નમસ્કાર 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 વાલા વાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે Ocean Coaching Classes માં. હું નિકુંજ બાથાણી આપ સર્વનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, વિકાસ પરીક્ષા લક્ષ્ય અસાઇનમેન્ટના સોલ્યુશન્સ ચાલી રહ્યા છે. તો એ જે અસાઇનમેન્ટ ચાલી રહ્યા છે તેની અંદર ધોરણ દસ સામાજિક વિજ્ઞાન વિષય, તેની અંદર આપણે વિભાગ સી પ્રકરણ નંબર ત્રણનું સોલ્યુશન્સ જોવાના છીએ. તો શરૂઆત કરીએ આજના આ સોલ્યુશન્સની. તેની પહેલા તમને અહીંયા જે આ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે નવનીત કંપની દ્વારા તૈયાર કરવામાં આવેલું છે તે તમે ઘર બેઠા પણ મંગાવી શકો છો અને આ જે અસાઇનમેન્ટ છે તે તમારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થવાનું છે. તો ઘર બેઠા મંગાવવા માટે ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી આ નંબર પર તમારે સંપર્ક કરવાનો રહેશે. તો જોઈએ પ્રકરણ નંબર ત્રણ, પહેલો સવાલ કે પ્રાચીન ભારતનું નગર આયોજન સમજાવો. તો પ્રાચીન ભારતના નગરોના મુખ્ય ત્રણ વિભાગો પડતા હતા. કેટલા વિભાગો પડતા હતા? ત્રણ. પેલું શાસક અધિકારીઓનો ગઢ હતું જેને સિટાડેલ કહેવામાં આવતું. પછી બીજું છે અન્ય અધિકારીઓના આવાસ ધરાવતું એક ઉપલું નગર હતું અને ત્રીજો ભાગ હતો તે શું હતું? સામાન્ય નગરજનોના આવાસ ધરાવતું નીચલું નગર. હવે પ્રાચીન ભારતમાં નગરોની વિશેષતા જોઈએ તો કે શાસક અધિકારીઓનો ગઢ ઊંચાઈ ઉપર બાંધવામાં આવતો હતો. પછી અન્ય અધિકારીઓના ઉપલા નગરને રક્ષણાત્મક દિવાલોથી સુરક્ષિત બનાવાયેલું હતું અને આ નગરમાંથી બે પાંચ ઓરડાવાળા મકાનો પણ આપણને મળી આવ્યા છે. પછી સામાન્ય નગરજનોના નીચલા નગરમાં મકાનોનો મુખ્યત્વે હાથે ઘડેલી ઈંટોના બનેલા હતા. ત્યારબાદ જોઈએ આગળ બીજું છે ધોળાવીરા વિશે માહિતી આપો. તો ધોળાવીરા છે એ ભુજથી લગભગ કેટલા કિલોમીટર દૂર આવેલું છે? એકસો ચાલીસ કિલોમીટર દૂર ભચાઉ તાલુકાના મોટા રણના ખદીર બેટમાં આવેલું છે. તે હડપ્પાનું સમકાલીન મોટું અને એકદમ વ્યવસ્થિત નગર છે. કેવું છે? મોટું અને એકદમ વ્યવસ્થિત. ગુજરાત રાજ્યના પુરાતત્વ ખાતાએ અહીંના ટીંબાનું સર્વેક્ષણ કર્યું અને તે પછી આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના આ અધિકારીઓ અહીં સંશોધન કર્યું અને ત્યાર પછી ઈસવીસન ઓગણીસો નેવુંમાં પુરાતત્વવિદ રવિન્દ્રસિંહ બિસ્તના માર્ગદર્શન હેઠળ અહીં વિશેષ ખોદકામ કરવામાં આવ્યું અને ધોળાવીરામાં આપણને મહેલ, કિલ્લા અને તેની દિવાલોને સફેદ રંગ કરવામાં આવ્યો હશે તેવા અવશેષો આપણને અહીંથી પ્રાપ્ત થાય છે. નગરની કિલ્લેબંધી હતી એ ખૂબ જ મજબૂત અને સુરક્ષાની દ્રષ્ટિએ કેવી હતી? રક્ષણાત્મક દિવાલો વાળી હતી. આ દિવાલો બનાવવામાં પથ્થર, ઈંટ અને માટીનો ઉપયોગ થયેલો છે અને નગરમાં પીવાનું પાણી ગળાઈને શુદ્ધ બનીને આવે તેવી વ્યવસ્થા પણ હતી અને પાણીના શુદ્ધિકરણની આ વ્યવસ્થા અદ્ભુત છે. આમ ધોળાવીરા નગરની વ્યવસ્થિત અને આયોજનપૂર્વક હોવાનું આપણે માની શકીએ છીએ.
પ્રશ્ન નંબર ત્રણ, લોથલ તે સમયે ભારતનું અગત્યનું બંદર હશે, આ વિધાન સમજાવો. તો જે લોથલ છે તે અમદાવાદ જિલ્લામાં ધોળકા તાલુકામાં ભોગાવો અને સાબરમતી નદીઓના વચ્ચેના ભાગની અંદર આવેલું હતું. અને લોથલ ખંભાતના અખાતથી માત્ર અઢાર કિલોમીટર અને અમદાવાદથી કેટલું છે? એસી કિલોમીટર દૂર છે. અને લોથલના મકાનોમાં આપણને ઉપરા ઉપરી ત્રણ ઘર મળ્યા છે. આ પરથી અનુમાન થાય છે કે લોથલના મકાનો એક જ પાયા પર જુદા જુદા સમયે બંધાયા હશે. લોથલના પૂર્વ છેડે નીચાણવાળા ભાગમાં ભરતીના સમયે વહાણને લાંગરવા માટેનો એક મોટો ધક્કો એટલે કે ગોદી અથવા તો આપણને ડોકયાર્ડ મળી આવ્યો છે. અને આ ધક્કામાં એટલે કે ગોદીમાં વહાણ સ્થિર રાખીને માલ ચડાવવામાં અથવા તો ઉતારવામાં આવતો હશે. પછી ગોદામોમાં વખારોમાં પરદેશ મોકલવા માટેની અને પરદેશથી આવતી ચીજ વસ્તુઓ રાખવામાં આવતી હતી અને વેપારીઓ માલ પર પોતાના મુદ્રાઓ લગાવી નિશાનીઓ પણ કરતા હતા. આમ લોથલમાંથી આવેલો જે ધક્કો છે, ગોદી છે, વખાર છે, ગોદામ, દુકાન, પછી આયાત નિકાસ વગેરેના અવશેષો દર્શાવે છે કે આપણું આ જે લોથલ છે તે સિંધુ ખીણ સંસ્કૃતિનું એક સમૃદ્ધ શહેર અને અગત્યનું વેપારી બંદર અને વેપારી મથક પણ હોઈ શકે છે. પછી આગળ છે ચોથું, મોઢેરાના સૂર્ય મંદિર વિશે નોંધ લખો. બહુ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે વિદ્યાર્થીઓ. કેવો પ્રશ્ન છે? મોસ્ટ આઈએમપી તમારી pratham pariksha માટે. pratham pariksha માટે શું છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મોઢેરાનું સૂર્ય મંદિર. તો મોઢેરાનું સૂર્ય મંદિર ઉત્તર ગુજરાતમાં મહેસાણા જિલ્લાના મોઢેરા ખાતે આવેલું છે. તે ઈસવીસન એક હજાર છવ્વીસમાં ભીમદેવ સોલંકી પ્રથમના શાસનકાળ દરમિયાન બાંધવામાં આવ્યું હતું. આ મંદિરનું પ્રવેશદ્વાર પૂર્વ દિશામાં છે. તેથી વહેલી સવારે જ્યારે સૂર્ય ઉગે, કોણ ઉગે? સૂર્ય ઉગે ત્યારે તેના કિરણો સીધા ભૂગર્ભમાં પ્રવેશીને સૂર્ય પ્રતિમાની મુગટમાં રહેલા મણિ ઉપર પડતા સમગ્ર મંદિર પ્રકાશ પુંજથી ઝળહળી ઉઠતું હતું. શેનાથી? પ્રકાશ પુંજથી ઝળહળી ઉઠતું હશે. પરિણામે સમગ્ર વાતાવરણમાં દિવ્યતા પ્રગટતી હશે. આ મંદિરના ગર્ભગૃહની બહાર બાર વિવિધ મૂર્તિઓ આવેલી છે. કોની? સૂર્યદેવની બાર વિવિધ મૂર્તિઓ અંકિત થયેલી જોવા મળે છે. શું થયેલી જોવા મળે છે? અંકિત. અને આજે પણ આપણે તેને જોઈ શકીએ છીએ. આ મંદિરનું નકશીકામ ઈરાની શૈલીની અંદર થયેલું છે. આ મંદિરનું નકશીકામ કઈ શૈલીમાં થયેલું છે? ઈરાની શૈલીમાં.
અને સૂર્ય મંદિરના આગળના ભાગમાં લંબચોરસ આકારનો એક વિશાળ જળકુંડ આવેલો છે. શું આવેલો છે? વિશાળ જળકુંડ. અને આ કુંડની ચારે દિશાએ નાના નાના કુલ એકસો આઠ મંદિરો એટલે કે દેરીઓ આવેલા છે. તેમાં સવાર સાંજ પ્રગટાવવામાં આવતી દીપમાળાને લીધે નયનરમ્ય દ્રશ્ય સર્જાય છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું ચેપ્ટર નંબર ત્રણનું સોલ્યુશન. ચેપ્ટર નંબર ચારના સોલ્યુશન સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.